તો લોકસભા ચૂંટણીને લગતા મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. અત્યંત મહત્વના સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ગુજરાત આગમન 1 મેના રોજ ગુજરાત આવશે. 1 મે અને 2 મેના રોજ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. 2 મેના રોજ તેઓ જામનગર અને જૂનાગઢમાં સભા અને રોડ શો પણ યોજશે. તો 27 એપ્રિલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતશાહ પણ આવવાના છે. પોરબંદર મત વિસ્તારમાં આવતા જામકંડોરણામાં તેઓ એક મોટા પાયે સભાનું આયોજન છે. સભામાં જનસંપર્ક કરશે, લોકોને સંબોધન કરશે. અત્યંત મહત્વના સમાચાર લોકસભા ચૂંટણીને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી 1 મે, જ્યારે ગુજરાતનો સ્થાપના દિવસ છે, ગુજરાતના સ્થાપના દિવસના રોજ તેઓ ગુજરાત પધારશે 1 મે અને 2 મેના રોજ. આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. જી હિતેન્દ્ર, વડાપ્રધાનનું આગમન થવાનું છે 1 મે સ્થાપના દિવસના રોજ, શું છે વધુ માહિતી?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત સ્થાપના દિવસે 2 દિવસ માટે ગુજરાત પ્રવાસે આવવાના છે. ગુજરાત એ નરેન્દ્ર મોદીનું પોતાનું હોમ ગ્રાઉન્ડ છે, પોતે ગુજરાતની રાજનીતિ ખૂબ સુપરિચિત છે. એક તરફ રાજપૂતોનો વિરોધ છે, બીજી તરફ કહી શકાય કે ગુજરાતમાં ફરી એકવાર હેટ્રિક સર્જવાનો ભારતીય જનતા પાર્ટી માટે એક પડકાર પણ ચોક્કસ આ વખતે સર્જાયેલો જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉત્તર ગુજરાતથી આ પ્રવાસની શરૂઆત કરવાના છે. ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠકને આવરી લે એવું મધ્ય કહી શકાય એવું ડીસા બેઠક ઉપરથી તેઓ ચૂંટણી પ્રવાસ કરવાના છે. પહેલી તારીખે તેઓ આવવાના છે. તેમનો પ્રવાસ સવારમાં ખાસ કરીને વાત કરીએ કે એમની સભા બપોરે 3:30 કલાકે ડીસા ખાતે રહેવાની છે. ડીસા ખાતે ખાસ કરીને એરોડ્રોમ ગ્રાઉન્ડ જે છે તે સભા સંબોધવાના છે. ડીસા એટલા માટે પસંદ કરવામાં આવ્યું છે કે પાટણ અને બનાસકાંઠા બંને માટે સેન્ટર કહેવામાં આવે છે. બીજું, આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા મોટો પડકાર ઉભો કરવામાં આવ્યો છે. અત્યારે એટલા માટે પડકાર ઉભો કહી શકું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ નવા છે, રેખાબેન ચૌધરી. જ્યારે રાજકીય ખેલાડી, અઠંગ ખેલાડી કહી શકાય એવા ગેનીબેન ઠાકોર આ વખતે ચૂંટણી લડે છે. પોતે 2 વખત વિધાનસભાની ચૂંટણી જીતી પણ ચુક્યા છે. ગેનીબેન ઠાકોર એક માહોલ ઉભો કરવામાં સફળ થઈ રહ્યા છે કે બનાસ ડેરી અને બનાસ બેંક જે છે એમાં એક જ સમાજનો કબજો છે, એ કબજો છોડાવવો પડે એટલે બનાસને મુક્ત કરાવવું પડે. ને એની અંદર ખાસ એ વાત કરી કે જે સમાજે કબજો કર્યો છે એ સમાજને કારણે અન્ય સમાજના લોકોના ત્યાં આગળ નોકરી કે ધંધામાં યોગ્ય તકો નથી મળતી. આ મુખ્ય મુદ્દો બની ચુક્યો છે, જેના કારણે કહી શકાય કે એક સમાજ વિરુદ્ધ બાકીના તમામ સમાજ એક થઈ રહ્યા છે, જે ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલ સાબિત થાય એમ છે. બનાસની બેઠક જાળવવી ભાજપ માટે હવે મુશ્કેલ બની છે. ત્યારે હવે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનાસની અંદર મેદાનમાં ઉતરવાના છે. અત્યારે એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર રહ્યું છે કે જ્ઞાન સૂત્ર આપ્યું છે, ગરીબો, યુવાઓ, મહિલાઓ, આ એક સૂત્ર આપવાનું મુખ્ય ખેડૂતો એટલા માટે આપ્યું છે જેના કારણે બધાને જોડી દેવા.
એટલે જાતિથી પર રહીને વાત કરે છે. ભારતીય જનતા પાર્ટી વાત એવી કરતું હોય છે. વાસ્તવિક રાજનીતિમાં સ્થિતિ બહુ અલગ છે મયુરી, કારણ કે રાજનીતિમાં હંમેશા જાતિવાદના પ્રાધાન્ય આપીને ટિકિટો અપાતી હોય છે. આજે હું તમને ડીસા પછી સાહેબનો જે પ્રવાસ છે હિંમતનગરમાં છે. આ બીજી એવી બેઠક છે બનાસકાંઠા પછી સાબરકાંઠા બેઠક, એ પણ ભાજપ માટે મોટો પડકાર બન્યો છે, કારણ કે ત્યાં આગળ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભના બારૈયાને ટિકિટ આપી છે, જેમને ગુજરાતની રાજનીતિ કે ભાજપની રાજનીતિ રાજકારણ સાથે કોઈ લેવા દેવા નતો. એમને ક્યારેય ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લઈને ફર્યા નહોતા કે ન તો પોસ્ટર બેનર લગાયા નહોતા, ન તો પાથરણા પાથર્યા હતા. પાથરણા પાથરવાની જગ્યાએ એ સીધા ગાદી પર બેઠા છે. હવે સ્વાભાવિક છે સંસદ બનવાની શક્યતાઓ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જે પાથરણા પાથરવા વાળો કાર્યકર્તા, પોસ્ટર લગાવવાળો કાર્યકર્તા વિરોધ કરી રહ્યો છે. અગાઉ ભારતીય જનતા પાર્ટીએ ભીખુસિંહ ટિકિટ આપી હતી, એ આદિવાસી હતા, એવો એક ચર્ચા થઈ, એટલે ભાજપે ઉમેદવાર બદલવો પડ્યો. આ તમામ પરિસ્થિતિની વચ્ચે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી માટે સાબરકાંઠા બેઠક જાળવી રાખવાનો પણ મોટો પડકાર છે, કારણ કે આ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે છેલ્લા 15 વર્ષથી છે, એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી માટે મોટો પડકાર રહ્યો છે. તો આ બેઠક જીતવા માટે શું કરવું જોઈએ એ એક મોટો પ્રશ્ન છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાબરકાંઠા બેઠક પર જાળવી રાખી શકાય, માત્ર ને માત્ર લોકો મોદીના નામે મત આપે, ભાજપના નામે મત આપે, પોતાના આંતરિક મતભેદો ભૂલી જાય, કારણ કે સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અત્યારે કામ કરવા તૈયાર નથી. જાહેરમાં ઉમેદવારોનો વિરોધ આજે પણ ચાલુ છે, એ લોકો મતદારો સુધી જવા પણ તૈયાર નથી, જેના કારણે કાર્યકર્તા પબ્લિક મિટિંગો પણ યોગ્ય રીતે નથી થતી. ત્યારે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સાબરકાંઠા અને બનાસકાંઠામાં જે આંતરિક અસંતોષ જોવા મળી રહ્યો છે સાબરકાંઠામાં, એ અસંતોષના ડામવાની પણ કોશિશ કરશે, એટલે કે ડેમેજ કંટ્રોલમાં મોટી ભૂમિકા ભજવશે. સાથે સાથે વાત કરીએ એમનો જે બીજો પ્રવાસ છે એ એમનો આણંદ ખાતેનો છે. આણંદમાં એમનો જે પ્રવાસ છે એ આણંદમાં જે મુખ્ય સભા થવાની છે. આ વખતે ખાસ કરીને વાત કરીએ કે જે મિતેશ પટેલ ફરીવાર રિપીટ કરવામાં આવે છે, એના કારણે પણ પાર્ટીમાં એક અસંતોષ છે, કોઈ નવાને તક નથી મળી, એ પણ એક મુશ્કેલી છે. મધ્ય ગુજરાતમાં મોટી સભા આણંદ ખાતે થવાની છે, તો ચોક્કસ ત્યાં એમના વિરુદ્ધમાં પણ કેટલી સીડીઓ પણ બહાર પડી છે, ખૂબ ગંભીર કહી શકાય એ પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે. આવા કપરા સંજોગોમાં એમને જીતવાનું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહી શકાય કે સ્ટાર પ્રચારકના રૂપમાં એમને મદદરૂપ ચોક્કસ સાબિત થવાના છે. સુરેન્દ્રનગરની વાત કરીએ, સુરેન્દ્રનગર એટલા માટે પસંદ કરવામાં આવ્યું છે કે ત્યાં ચુવાળી અને તળપદા કોળી સમાજની લડાઈ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં જે સ્થાન છે એ સ્થાનમાં પણ મેં આપણે કીધું ચુવાળી તળપદાની લડાઈ છે, કારણ કે ભાજપે જે ઉમેદવાર પસંદ કર્યું છે એ ચુમાલીઓ છે, કોંગ્રેસનો ઉમેદવાર તળપદા ઋત્વિક મકવાણા આવે છે, ભાજપનો ચંદુભાઈ શિરોયા છે. ત્યારે આ જો કોળી સમાજમાં મતોનું વિભાજન થાય તો ભાજપ માટે આ સીટ પર જાળવવી મુશ્કેલ બની જાય, એટલા માટે જ આ જગ્યા પસંદ કરાઈ છે. નરેન્દ્ર મોદીએ પણ રાજકોટની જગ્યાએ આ વખતે સુરેન્દ્રનગરમાં લોકસભામાં ચૂંટણીમાં ખાસ જાહેર સભા કરવો પસંદ એટલા માટે કર્યું છે કે રાજકોટમાં અત્યારે પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં ભારોભાર નારાજગી જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજ માટે એક જ વાત છે, એમના આત્મસન્માન, આત્મગૌરવનો પ્રશ્ન છે. ત્યારે ભાજપ પણ રૂપાલાની પડખે છે, અડગ છે. ત્યારે બંનેનો અહમ ટકરાઈ રહ્યો છે. કારણ કે એમની રાજપૂત સમાજની માંગ હતી રૂપાલાની ઉમેદવારી રદ કરો, ભાજપ અડગ હતું, અમારો રૂપાલા લડશે ને જીતશે. જેના કારણે આવી આકરી પરિસ્થિતિ રાજપૂતોના વિરોધ વચ્ચે સુરેન્દ્રનગરમાં પણ ક્ષત્રિય સમાજ નિર્ણાયક મતદાર છે, ત્યારે એમને સાથે રાખવા માટે અને એમના વિરોધ વચ્ચે પણ કેવી રીતે ચૂંટણી જીતવી એના માટે ખાસ માર્ગદર્શન વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપશે. જે લોકો ભાજપમાં આંતરિક રીતે વિરોધ કરી રહ્યા છે, નારાજગી વ્યક્ત કરે, એવા લોકોને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમના 2 દિવસના પ્રવાસ દરમિયાન મળવાના પણ છે. સાથે સાથે આગળના પ્રવાસની વાત કરીએ તો આગળ તેઓ જુનાગઢ ખાતે જવાના છે. જુનાગઢમાં તેઓ કૃષિ યુનિવર્સિટી ખાતે જવાના છે. રાજેશ ચુડાસમાની વાત કરીએ તો મયુરી, રાજેશ ચુડાસમાને લઈને પણ એક વિરોધ વંટોળ હતો. એમને છેલ્લે ટિકિટ એમને આપવામાં આવી. ડોક્ટર ચંદની હત્યાકાંડ જે થયો એમાં રાજેશ ચુડાસમાનું પણ નામ આવ્યું હતું. એમને પોતે પણ એફિડેવિટ કરેલી છે મયુરી, તો એને લઈને પણ મોટો વિષય ચોક્કસ ચાલી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ કે તેઓ જામનગર જવાના છે. જામનગરમાં પણ ક્ષત્રિય સમાજ ખૂબ નિર્ણાયક છે, કારણ કે ત્યાં પૂનમબેન માડમ છે, આહિર છે, તેઓ છેલ્લી 2 ટર્મથી સાંસદ તરીકે ચૂંટાઈ રહ્યા છે. અગાઉ તેઓ ધારાસભ્ય પણ હતા, પણ આ વખતે ત્યાં આગળ એમની સામે પાટીદાર સમાજમાંથી ઉમેદવાર ચૂંટણી લડી રહ્યો છે. ભૂતકાળમાં ભાજપમાંથી પણ ચંદ્રેશ પટેલ પણ અહીં સાંસદ રહી ચુક્યા છે. એટલે એક વાત ચોક્કસ છે, આ સ્થિતિમાં ક્ષત્રિયોની નારાજગી અને પાટીદાર ઉમેદવાર એ પણ એક ચોક્કસ ભાજપ માટે મોટો પડકાર છે. આવી સ્થિતિમાં વાત કરીએ તો જામનગરમાં સભા થવાની છે, એટલે ભાજપે પોતાના માટે જ્યાં પડકારરૂપ કહી શકાય એવા લોકેશનો ખાસ પસંદ કર્યા છે, જેના કારણે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની જીત બરકરાર રહે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક રીતે અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે, ક્યાંક નારાજ છે, ક્યાંક પ્રચાર નથી કરી રહ્યા, રિસામણા છે, તો મનામણા કો, ડેમેજ કંટ્રોલ કો, એ મહત્વની ભૂમિકા ભજવવાનું કામ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચોક્કસ ગુજરાતની રાજનીતિનું એક એક વસ્તુનો, નાનામાં નાના તાલુકાનો, ગામનો અનુભવ છે, વ્યક્તિનો, કાર્યકર્તાનો અનુભવ છે. એમને કેવી રીતે મનાવવા એ પોતે એમની સંગઠન કૌશલ્યતા છે, કારણ કે એ સ્ટેજ ઉપર પણ બોલાવતા હોય છે, એમને રૂબરૂમાં એરપોર્ટ સ્વાગત માટે પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ બોલાવીને, સિનિયર આગેવાનો બોલાવીને સમજાવી પણ લેતા હોય છે, મીઠો ઠપકો પણ આપતા હોય છે.
જી બિલકુલ હિતેન્દ્ર, અને એક તરફ જ્યારે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, વડાપ્રધાન આ વખતે લગભગ દક્ષિણ ગુજરાત જવાના નથી, કેમ કે જો દક્ષિણ ગુજરાત એટલા માટે અહીં ઉલ્લેખ કરવો જરૂરી છે કેમ કે ક્ષત્રિય સમાજનું એક સંમેલન થવા જઈ રહ્યું છે. આમ તો ક્ષત્રિય સમાજના 4 સંમેલન થવા જઈ રહ્યા છે તેવી જાહેરાત થઈ છે, અને જ્યારે ડેમેજ કંટ્રોલના સ્થાનિક ભાજપ નેતાગીરી દ્વારા પ્રયાસો જ્યારે થાય તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રયાસ કર્યો હતો. ગઈકાલે હિંમતનગર ખાતેની જે બેઠક છે એ પણ નિષ્ફળ નીવડી હતી. હવે જ્યારે વડાપ્રધાનનું આગમન છે એટલે હવે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે તે આંદોલન ઠરી જશે એવી શક્યતાઓ લાગી રહી છે.
મયુરી, ભારતીય જનતા પાર્ટી દ્વારા વ્યૂહરચનાત્મક દ્રષ્ટિએ આ સ્થળો પસંદ કરવામાં આવે છે. એ સુરેન્દ્રનગર હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય કે પછી જુનાગઢ હોય, આ તમામ સ્થાનો એવી રીતે પસંદ કરવામાં આવે છે કે જ્યાં, અને જામનગર, આ તમામ સ્થાનો એવા પસંદ કરાય છે કે જ્યાં આગળ ક્યાંક આંતરિક વિરોધ પણ પાર્ટીની અંદર જોવા મળ્યો છે. રાજપૂત સમાજની નારાજગી પણ છે, પાર્ટીનો આંતરિક અસંતોષ છે, જ્ઞાતિવાદી પરિબળો પણ હાવી થઈ ચુક્યા છે. આ તમામ સ્થિતિમાં લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ને દેશના સ્વાભિમાન માટે, સ્વમાન માટે મત આપે એ પ્રકારની વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ અપીલો કરવામાં આવશે. રહી વાત આ વિસ્તારોમાં જ્યાં મુલાકાત લેવાના છે, એ વિસ્તારોમાં જે સિનિયર કાર્યકર્તાઓ કે આગેવાનો નારાજ હશે એ એમને મનાવવાનો, નારાજ હશે એમને દૂર કરવાનો પ્રયત્ન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કેટલીક જગ્યાએ બેઠકો પણ કરતા હોય છે, પર્સનલી એરપોર્ટ પર કે પછી એરપોર્ટ પર લોકોને મળતા હોય છે, એરોડ્રામ પર મળતા હોય છે અને એ રીતે સ્વાગત માટે અલગ અલગ રીતે બોલાવતા પણ હોય છે. રહી વાત દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માટે વર્ષ 2017 એ ખૂબ કપરો કાળ હતો. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માટે સત્તા જાળવવી પણ મોટી મુશ્કેલ હતી. ગુજરાતમાં પાટીદાર આંદોલન, દલિત આંદોલન, ઓબીસી આંદોલન, આ તમામ આંદોલનની વચ્ચે ગુજરાતમાં ભાજપ માટે સત્તામાં રહેવું એ પણ ખૂબ મુશ્કેલ હતું, જાળવી રાખવાનો પડકાર હતો સત્તાને. ત્યારે સુરતે ભારતીય જનતા પાર્ટીની આબરૂ રાખી હતી. બાકી ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, એ ભારતીય જનતા પાર્ટીને એકદમ કમિટેડ રહ્યા નથી. આજે ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના કારણે ભાજપની સત્તા રહી છે એ પણ એક સ્વીકારવું પડે. જેમ પાટીદારો વગર ભાજપ અધૂરું છે, એમ દક્ષિણ ગુજરાત વગર પણ ભારતીય જનતા પાર્ટીની સત્તા મુશ્કેલ બની જાય. જ્યારે દક્ષિણ ગુજરાત ભાજપથી વિમુખ થઈ જશે ત્યારે ગુજરાતમાં ભાજપે સત્તા જાળવવી પણ મુશ્કેલ બનવાની છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એટલા માટે શિસ્તપૂર્વક પોતાનો અત્યારનો પ્રથમ રાઉન્ડમાં દક્ષિણ ગુજરાતનો પ્રવાસ રાખ્યો નથી.
બિલકુલ હિતેન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસ વિશે વિગતે અહીં વાત થઈ અને કહી શકાય કે જે રીતના અલગ અલગ બેઠકો જે છે, સૌથી પહેલા તો સાબરકાંઠા અને આણંદમાં તેઓ સભા ગજવવાના છે અને ત્યારબાદ હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતશાહ તેઓ પણ ગુજરાતમાં આવવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી બંને ગુજરાતના પ્રવાસે છે તારીખ 1 અને 2 મેના રોજ. તો 1 મે કે જે ગુજરાતનો સ્થાપના દિવસ છે, સ્થાપના દિવસના દિવસે જ તેઓ ગુજરાતમાં આવીને ચૂંટણી પ્રચાર કરશે. જામનગર અને જૂનાગઢમાં જંગી સભા સંબોધશે. તો